રાજ્ય પર તોડાતો સંભવિત વાવાઝોડાનું સંકટ. ગુજરાતમાં ભારે વાવાઝોડાની સંભાવના. જામનગરની 400થી વધુ બોટ પરત બોલાવાઈ છે. સલામતીના ભાગરૂપે માછીમારી પર પ્રતિબંધ. તારીખ 1 જૂન સુધી રાજ્યમાં સંભવિત વાવાઝોડાની આશંકા સેવાઈ રહી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આપને જણાવી દઈએ, નવા ટોકન ઇસ્યુ પર પણ રોક લગાવવામાં આવી છે. બોટ પરત ફરતા માછીમારોને ભારે આર્થિક નુકસાનીનો સામનો પણ ક્યાંક કરવો પડી શકે છે.
એક તરફ રાજ્યમાં કમોસમી વરસાદ છે તે ખાબકી રહ્યો છે, તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે સંભવિત વાવાઝોડાની આશંકા છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને જે રીતે દરિયામાં માછીમારી કરવા ગયેલા ખેડૂતો છે તેમને પરત છે તે બોલાવવામાં આવ્યા છે. ખાસ કરીને જે પ્રકારે આગામી 1 જૂન સુધી જે રાજ્યમાં સંભવિત વાવાઝોડાની આશંકા છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને જ જે દરિયામાંથી બોટો છે તે પરત બોલાવી લેવામાં આવી છે, જેને લઈને જામનગરના બેડી બંદરે લગભગ 400 જેટલી બોટો છે તે પરત છે તે ફરી છે અને રાજ્યના તમામ જે બંદરો છે તેમના પરથી પણ માછીમારીની જે બોટો છે તે બોલાવી લેવામાં આવી છે. માછીમારી પર જે રીતે અસ્થાયી પ્રતિબંધ છે તે તો લગાવવામાં આવ્યો છે, પરંતુ નવા ટોકન છે તે પણ ઇસ્યુ પર રોક લગાવી છે અને તેને લઈને જે રીતે બોટો પરત ફરતા માછીમારોને આર્થિક જે નુકસાની છે તેમનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આપણી સાથે અહીં કેટલાક માછીમારો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો તમે કે જે પ્રકારે બોટો છે તે પરત બોલાવી લેવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે સંભવિત વાવાઝોડાને, તમારું શું કહેવું છે?
સાહેબ, વાવાઝોડો તો ઠીક, પણ આગળ આ જે લડાઈ થઈ એના કારણે અમે મહિનો દી ત્યાં અગાઉ બેઠા છીએ. હવે સરકાર, અમે મહિનો દી થઈ ગયો, હવે 2 મહિના હજી અમારે કઈ રીતે કાઢવા? સરકાર આગળ અમારી અપીલ છે કે અથવા સહાયતા દે, કાંઈ કાંઈ કીટ દે અથવા છૂટ આપે. અમારા બચ્ચાને નભાડવો તો ખરો ને સાહેબ. અમે કઈ રીતે અમે બચ્ચા મહિનું કાઢ્યું છે, અમારું મન જાણે. બસ આટલું.
કેટલા સમયથી માછીમારી છે તે બંધ રાખવામાં આવી છે? આગામી ચોમાસું પણ આવી રહ્યું છે, ચોમાસામાં પણ માછીમારી છે તે ન થઈ શકે, તો શું કહેશો તમે?
નહીં થઈ. એટલે જ કહું છું સાહેબ કે કાંઈક સહાયતા આપે, અમને કીટ આપે અથવા ગમે અમને આશરો આપી કરી દે સરકાર. સરકાર આગળ અમારી અપીલ છે બસ.
જે પ્રકારે માછીમારો છે તે પણ આપણી સાથે જોડાયા અને જે દરિયામાંથી બોટો છે તે પરત બોલાવવામાં આવતા જામનગરના બેડી બંદરે 400 જેટલી બોટો છે તે પરત આવી ચૂકી છે. અગાઉ જે રીતે ભારત પાકિસ્તાનની તણાવ પરિસ્થિતિને લઈને પણ માછીમારો છે તેમને દરિયો ન ખેડવા માટેની સૂચના છે તે આપવામાં આવી હતી. હાલ પણ જે પરિસ્થિતિ છે અને વાવાઝોડા સંભવિત જે વાવાઝોડાની આગાહીના પગલે પણ જે સલામતીના ભાગરૂપે માછીમારોને પરત તો બોલાવી લેવામાં આવ્યા છે, પરંતુ આ માછીમારો છે તે આર્થિક પરિસ્થિતિથી ક્યાંક ને ક્યાંક નબળા પડી રહ્યા હોય, તેમને ભારે નુકસાની છે તે પણ જઈ રહી હોય અને તેને લઈને સરકાર પાસે તેઓ સહાય છે તે પણ માંગી રહ્યા છે. સલમાન ખાન, TV13, Jamnagar.